તો સ્વાગત છે મારું નવા બ્લોગમાં. અમે પોગી ગયા છીએ મોમેટી સ્ટોલ. એમાં એવું છે, મોટા પડવાને રખડવા લઈને આવ્યો છે મારા ઘરવાળીને, પણ અત્યારે એવું વેન કરે છે કે હમણાં બે કાલીમ પમદી છે, નવરાત્રી ચાલુ થાય છે ને, તો મને તમે લઈ જાજો એમ. હું લઈ જાઉં ના ના પાડતો, પણ મારે જાણવું છે કે એનામાં કેટલીક તહેવાર છે. તારે એકાદી ફ્રેન્ડને કહેજે ને કે પાસનું સેટિંગ કરી દે કે એક નવરાત્રીમાં જવા માટે.
તમે એમ કહેતા હતા ને મારે બહુ બધા ગરબાવાળા ફ્રેન્ડ છે ને હું સેટિંગ કરી દે.
ये बड़ी अच्छी बात कही आप।
મારા ફ્રેન્ડ છે ને, મારા ફ્રેન્ડની તો વાત જ જવા દે કે મારા ફ્રેન્ડ તને ગમતા નથી.
તો રામ નીકળા રે, દેવ માણસ નીકળા.
તમે હાલતા રાતે બાર બાર એક એક વાગે રખડો છો, તમે અહીંયા જો છો, એ તને ગમતું નથી. એટલે મારે એમ ન કહેવાય કે મારી ઘરવાળી હારે મારે જવું.
હા, તે હું મારા ફ્રેન્ડ ને હમણાં ફોન કરવાની છું, બરાબર?
તો કરીને પણ એમ ક્યાં ના પડે, મેસેજ કરીને ખાલી તો મેસેજમાં જવાબ આપે તો હું જોઈ
હા, મેસેજ કરું ને. હા, તમને એમ કે તમારા ફ્રેન્ડ જ તે તમને બધું કરી દે એમ.
આયા લગીનો ભરોસો, આયા લગીનો.
જો હરી, કોઈ કામમાં ન લાગે.
કોઈ નો આવે ટાણે, કોઈ નો આવે.
કામમાં લાગે જ તે, હું કામ ન લાગે કામમાં?
તો કઈને મેસેજ કરીને.
ઉભા રહ્યો ને મેસેજ કરું, ફોન ને મેસેજ કરું.
હમણાં હમણાં
હમણાં જવાબ આવશે.
મેસેજનો જવાબ ન મળે. ફોનની વાતો બહુ આગી રહી, મેસેજમાં જવાબ ન મળે.
રિપ્લાય જ ન આવે ભાઈ.
કારણ કે હે ને છોકરીઓ કામમાં હે ને, જે કામમાં આવે.
આ મેસેજ કરે છે કે હમણાં ખબર પડી જાય ને, મેસેજ કર્યો છે હમણાં. કેટલા મિનિટમાં જવાબ આવી જાય?
ઈ મને છે ને ઈસી સેકન્ડે જવાબ આપે દર વખતે. અત્યારે જોઈ લો.
બહુ મોટી ફ્રેન્ડ છે એની.
20 સેકન્ડમાં 10-15 સેકન્ડ તો થઈ
બહુ મોટી ફ્રેન્ડ છે.
હમણાં તમે તો જોહે ને એટલે આપશે તે બરાબર, ખાલી ખોટી હોશિયારી નથી કરવાની.
કેમ છે, આવ્યો તો
નહીં.
મેસેજ કર્યો કેટલી વાર?
સીને નથી કર્યો, આમ જો તો સીને નથી કર્યો.
કાંઈ ન થાય મારો ભાઈ.
તું
હા, એટલે હવા કરો માં ખોટી.
મને પ્રેમથી એકવાર એમ કહી દે ને કે તમારા ફ્રેન્ડ કે ઈ હાસુ, તમારા ફ્રેન્ડ હારામાં હારા છે મારી ફ્રેન્ડ કરતા, એટલે આપણે નક્કી પાસ થઈ. હું એક હું નવે નવ દીના ગોત દઉં.
અરે બાબા!
જવાબ નહીં આવે ત્યાં લગી હું શું કામે કહું?
અને પાછા આમ જો, હરી, પાછા ઓલા વેસુ બાજુના.
અરે કાંઈ ઘટવા ન દો, પણ એકવાર એમ વટથી કહી દેવી જોઈએ એમ.
અલા અરે, તું ખાલી એક વખત કે એટલે G9 ના પાસ આવે હો.
હા,
પણ એના વટ આવવો જોઈએ અને મારો ઘરવાળો કે હાસુ એમ, એના ફ્રેન્ડ હાસા, હું ખોટી એમ.
ના ના, એની બેન પણ એની જે હાસી પાડે છે એ
પણ એ ઓલા કેમ બાઈ કોઈ દી નમતું ન મૂકે, એ મૂકશે નહીં. એને ક્યાં
નહીં મૂકું જ ને, હમણાં જવાબ
रस्सी जल गई पर बल नहीं गया।
આવશે જ તે.
જવાબ ના આવ્યો, જવાબ ના આવ્યો.
નો આવે, સવાર સુધી નો આવે જવાબ.
આવે જ તે જવાબ.
ઈસી સેકન્ડ જવાબ આપે, એ જવાબ ના આવ્યો.
હા, ભલે, બહુ સારું તમે.
આવશે આવશે, ઘડીક ખમા. મને ભરોસો છે આવશે.
હા, તે કરાઈ દો. હા, તો લઈ આવો જાવ અત્યારે, મને પાસ અત્યારે જ જોઈ, અત્યારે બેઠી છું ને
ઉભરે ઉભરે.
તારે જવું છે ને?
અત્યારે જ જોઈ જાવ, લઈ આવજો.
તારે જવાથી મતલબ છે કે પાસથી મતલબ છે?
હા, પાસ અત્યારે લઈ આવજો ને પણ.
તો આપણે જવું છે ફાઇનલ. ચાલો ભાઈ, પાસની કાંઈ જરૂર નથી. ઈસી સેકન્ડ મને ગમે ના લઈ જાય. ઈસી સેકન્ડ ન જવાબ આવતા એમ, ઈસી સેકન્ડ મને લઈ જાય નવરાત્રીમાં.
જો હું કેટલા ટાઈમથી ક્રિશ હારે રહું છું, પણ એની એકે બેનપણી ક્યારેય કામમાં નથી લાગી, તોય પાછું નથી વળીને જોતું.
પણ મારી પાસે મૂળ બે ફ્રેન્ડ છે આખા બધી, કોઈ ફ્રેન્ડ નથી તમારે જેમ, હું કઈ ફ્રેન્ડ નથી રાખતી.
તો મારે કાંઈ 15-20 ફ્રેન્ડ નથી, મારા બે ફ્રેન્ડ છે, જો એક સંજયભાઈ છે, એક આ મનોજ છે, અને વધીને એક બુટીઓ છે, પણ એ કોઈ દી ટાણા ના આવતો.
ખોટું બોલો માં. હા,
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
મને ભરોસો છે.
ઈ ફ્રેન્ડ ની વાત જ નથી થતી, આપણે ગરબા વાળા છે ને લાડ બધા ફ્રેન્ડ.
તો ગરબા વાળા તને ગરબા નથી આવતા? તને જોતો તું, તમે ગરબા નથી જોતા?
પણ ઈ ગરબાનો ડી નથી ખબર ગરબા.
એટલે પાસ ઈ બે જ લાવશે હો, ત્રીજો માણસ પેલા એમ નથી.
ઈ તો હું રમતો નથી હો. હા, આમ જો
તે દી બુટિયાને ખબર ને ખોડલ ધામમાં જવાનું કીધું તોય નહોતો આવ્યો એ.
હા, ઈ વાત હાચી, એને ઉપર તો મને ભરોસો જ નથી.
ના ઉપાડતી, ફોન નહોતો ઉપાડે ત્યારે. તો પછી આ બે ફ્રેન્ડ છે, પાસ લાવીને દે, બોલ તારે શું
હસોડો
અને તું જો હું ગરબા એ હાટું નથી શીખતો તો તમારું શૂટ કોણ કરે પછી?
કહેવાનું છે એ બાબત? હા, તો
बात तो सही है।
મારે
આને શીખવાડી દીધા પછી ક્યાં જાવ?
આવડતા નથી એમ કે
હું એને લગ્ન
એમ નથી નહીં
આવડતા નથી.
એટલે જ ના કરાવતો, એ લગ્ન કરી લેતી મારે આ શૂટ કોણ કરી દે?
તો પછી
એવું નથી, એને ગરબા આવડતા નથી, રમવાનો શોખ તો બહુ છે
અરે ધોમ આવડે.
અરે
આમ જો
બરાબર,
હું મને પાછો પાડી દે,
તે મને કોઈ દી તાળી પાડતા પાડ્યો હાથથી.
પણ આવડે તો પાડો ને તાળી.
મને પાછો પાડી દે.
એ વાત કાપો, એની બેનપણીનું લે,
હા
કેમ કેમ
બેનપણીનું.
યાર, તાર મેસેજ કેમ ના વાંચે? મને એ તો કે
ઈ તો કે
રિપ્લે જો.
હા રિપ્લે તો કે
ઘણો ટાઈમ વીયો ગયો. નો આવ્યો,
કોલ કરી જો, કોલ.
હા
નો આવ્યો. ફોન કરી દો એકાદી વાર, એવું લાગે તો.
આપણે કોલ કરો.
નહીં ઉપાડે, ભરોસો છે મને એટલો. નહીં
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
ઉપાડે, નહીં ઉપાડે, મને ભરોસો ને એટલો.
નો ઉપાડે, નો ઉપાડે. સંજયભાઈ કેમ લાગે?
કેમ છે? કાપી નાખ્યો?
પોસિબલ નથી ભાઈ, not possible.
નહીં
કાપી નાખ્યો.
કાપી ને. હા જોઈ તારી બેનપણી, જોઈ જોઈ તારી બેનપણી હળી ગયેલી
એટલે હવા કરો માં બરાબર. આ બહુ સારું.
હવે શું
બધી.
આ તો કાલ હવાર મને કોઈ કઈ ન કેતા કે તારી બેનપણી આમ તેમ.
કરવાનું છે હવે? તો હવે ફાઇનલ છે આપણે કે એની બેનપણીએ ફોન ન ઉપાડે, પણ મને એટલો ભરોસો છે એની બેનપણી ઉપર કે એ નવરાત્રીના દિવસે ટાઈમો ટાઈમ પોગી જાય અને આપણે લઈ જાય. ક્યાં જવાનું છે બોલ હવે?
હું છે ને મારે પૈસા દઈને વહી જાય બરાબર, મારે કોઈ પાસ નથી જોતા.
પૈસાની તાર ન હોય ને પાસે બહુ પૈસા છે ને પાસે. લાય તો આમ
એ તને શું લાગે થાર રોક્સ લેવાની છે દિવાળીએ?
હા હું વહી જાય. મેં ક્યાં કીધું મને ગાડી નથી આવડતી, આવડતી હોત તો લે.
50 રૂપિયા દે ને, ચા પાણી નાસ્તો તો મગાવી.
હવે લઈને આને હકાલવી ને ગાડી, ઈ હું કામ ખોટા 18 લાખ ના ખર્ચા કરવા.
50 રૂપિયા રોકડા પડ્યા તો ચા પાણી મગાવી.
આલ્યો મોબાઈલ.
ગૂગલ પે નહીં, રોકડા પડ્યા.
નહીં, હું કેશ નથી યુઝ કરતી,
ઓહો, સોશિયલ મીડિયાનો જમાનો છે ભાઈ, Only GPay.
ઓનલી જીપે.
બહુ પૈસા
હું કોઈ દી કે
એ દર એમ નહીં, દર વખતે ક્રિશ એમ કે ને તમારા હળી ગયેલા ફ્રેન્ડ, એની હળી ગયેલી ફ્રેન્ડ તારી
છે ને પાસે.
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर।
હા, તારી, અમારી નહીં.
તારી હળી ગયેલી ફ્રેન્ડ.
આ બહુ સારું હળી ગયેલી ભલે રહી.
જો અમારા દોસ્તાર, અમારે યાર, અમારા ત્રણ દોસ્તાર બેઠા, આપણે ગમે વસ્તુ મગાવીને હમણાં ધોડીને લઈને આવું છે.
અરે તું ભાઈ
હા
બોલે તારે કદી ફ્રેન્ડ,
મારો ભાઈ રાતે 12 વાગે કે ને ઓલો 3 વાગે કે ને કે મનોજ આમ, મનોજ ઊભો જ રહે
આને દોસ્તાર કહેવાય.
તો ઉભા રહ્યો 24 કલાક, હું જોઉં કેવા તમે ઉભા રહ્યો છો.
24 કલાક નહીં 36 કલાક, 48 ખાધા પીધા
48 કલાક ઉભા રહ્યો. હાલો
પછી
વગર ના ઊભો રહે.
છત્રી નહીં,
હું હારી જાય? પછી એમ ન કીધી કે રાતે 1-1 વાગે, 2-2 3-3 વાગે ઘરે આવે એમ, પછી મજા આવે
તો એને
હું હારે આવીને હું
ત્યારે આવે.
એને એક વાતનો પ્રોમિસ કરે.
એકલા થોડા મોકલી.
તારું શું કામ છે પછી?
એ હરી હરી
ના રે
હવે એને એકલાનું ઊભું રહેવું ને તારે નથી આવતું એ કામનું શું?
નહીં, મારે પારખા લેવા પડે ને.
એને એક વાતનો પ્રોમિસ કરાય, જેથી હું જીતી ને એમને તું જીતી ને તેથી મારા દોસ્તને આજીવન કાંઈ નહીં કહેવાય, એને પ્રોમિસ કરાય પેલા એકવાર.
તું તડાકે તો વાત જ નહીં થાય, મમરા પર દે.
હા
કોણ તું કે છે, કોને તું કીધું પૂછી લ્યો બે માંથી કઈને.
તું તડાકે એટલે આમ જયારે હોય ત્યારે બાતતા હો, નવાઈ નવાઈ
પણ ઈ બાધે તો હું
હા હળી ગયેલા ફ્રેન્ડ
ના તમે આવા ને તમે તેવા ને તમે ફલાણા ને તમે ઠીકણા, આવું તું નહીં બોલાય.
બાધું ને બરાબર, ઈ બાત છે ને એટલે હું બાધી, એને કહી દેવાનું છે ને મોઢામાં આંગળી નાખીને બેહે.
તો તારી ફ્રેન્ડે ગમે એમ બોલતી હોય તો હું મારે વાત બેહું એની યારે?
તું એ બરોબર એ વાત હું આની યાર હું બાતતો જ હોય.
તમને કોઈ દીક મારા ફ્રેન્ડે કઈ નથી કીધું બરાબર,
એ ત્રણ વાર બોલે ને ત્યારે હું એક વાર બોલું.
તમે બાતતા જ હોય. ખોટું બોલો માં, હાસુ બોલો.
नहीं।
જરાક.
બેમાંથી એકેમાં કાંઈ લેવાનું બે ની ખબર છે.
ભૂંડા લાગો.
આમાં હું કાંઈ ન બોલું.
આ બાબતે છે ને વચ્ચે બોલતા નથી.
આપણે બે અલગ. હાલો ભાઈ, આપણે બે જાય, અમે બે હાલ્યા. તમારે બાર આવનાર ચાલુ રાખવાનું છે, તમે વયા જાય તો.
ક્યાંય જવાનું નથી મને. બેહો સાના મના. આ એક તો લઈને આવ્યા ને પછી એમ કે મૂકીને વહી જાય એમ.
હા, શાંતિથી. હવે નહીં બે બોલતા નહીં, બેમાંથી એક આમાં હું લપ લપ કરતા. જે વાત એનો જવાબ દે.
આમ જો પ્રિશા, આ દુનિયાની એક સિસ્ટમ છે, બેનપણી ગમે એવી હોય, બેનપણી ક્યારેય કામમાં નથી લાગતી.
રમઝટમાં શું જવાનું કરવાનું છે?
એ તારે લખવું હોય ને લખી લે છે.
હા, લખી નાખ્યું મેં.
છોકરો હે ને મરવા પડે ને તો એકવાર કામમાં લાગશે.
હા, વાંધો નહીં. હા હા, તો તમે ખાટલામાં પડ્યા છો ને ત્યારે હું ફોન કરી.
મારો ભાઈ અનુભવ કરેલા છે તઈ વટ કરતો હોય ને, પણ આ બાયું ન સમજાય એમ.
ખાટલામાં પડ્યા છે ને ત્યારે હું ફોન કરી.
હા, તું તારે આમ જો મનોજને જ્યાં સુધી જીવ હશે ને.
એટલે દવાખાને હું ક્યારેક કહું ને તો તને લઈ જાય એમ, તારે એવું ટાઈમ ન હોય ત્યારે એ મને લઈને જાય. આવા દોસ્તાર કોને મળે?
यही नहीं, अभी और सुनिए।
તારી બેન પણ તને ખબર ન હોય તું માંદી પડી
હા, એક કામ કરો, ડામસ્ય દીવો કરો.
હા, એ તો એને સ્ટેટસ જોવે ને ત્યારે ખબર પડે કે આ માંદી પડી.
કે આ માંદી પડી, તે એમ કે છો છે હા મિસ દીકા આમ ફલાણું ઢીકણું, એવી હા લપડા કરે લપડા.
એ ખાલી સોશિયલ મીડિયાનો નહીં, સોશિયલ મીડિયાનો પ્રેમ ઉપર ચડો કહેવાય.
તો ઉપર સલો કહેવાય. દવાખાને તે દી ગયા હતા ને આપણે, મારા બાટલા થતા હતા, ઈ મારી હારે હતો.
તો કેમ હું નહોતી?
હા, પણ ઈ હતો ને, તારી ફ્રેન્ડ કોઈ હતી?
હા, તું હતી પણ તારી બેનપણી કોઈ દી
गजब बेइज्जती है।
કે જીજુને કાંઈ થયું એમ કઈ?
તને બાટલા થતા કોઈ દી તું આવીશો તો હમણાં તને 2 દિવસ તબિયત ખરાબ, તને કોણ મળવા આવ્યું? મને કોણ ના દેખાણું કરે?
હા, બહુ સારું નો આવે તો મળવા.
એકે સ્ટેટસ ન જોયું.
નો જોવે તો કાંઈ નહીં, મારે કોઈને કામે નથી.
ચાઇલ્ડ ફ્રેન્ડ એક આવી હતી, ચાઇલ્ડ ફ્રેન્ડ એનો ઈ એમ નહોતું કે એને માંદી પડી એટલે નહોતી આવી. બહુ ઘણા ટાઈમ પછી આમ કેમ નાનપણની ફ્રેન્ડ મળવા એમ આવી હતી.
અને અત્યારે છોકરી છોકરીને મળવા શું કામ આવે ખબર? એકબીજાની ચોલી લેવાની હોય ને ભાડે.
દેખાવો કરવા, દેખાવો કરવા નવરાત્રી આવી
હું કોઈ દી કોઈને મારી વસ્તુ આપતી જ નથી, પેલી વાત કપડા એટલા છે ને હું મારા કપડા કોઈને આપતી જ નથી.
નહીં નહીં, તારી પાસે એમ નહીં, તારી પાસે કપડાં એટલા બધા છે ને એટલે તારી પાસે આવે.
આણે મને એકવાર ના પાડી દીધી ને
એ તો હમણાં સુધારો,
હા,
એટલે
હમણાં સુધારો આવ્યો.
નકર લઈ જા લઈ જા. દાનવીર કરણની બેન હતી આ.
એણે મને ના પાડી કે તાર કપડા કોઈને નહીં દેવા.
દબાવ ભૂલા, દબાવ રાખો, દબાવ પૂરેપૂરો.
એમને દાનવીર કરણની બેન હતી આ,
સંજયભાઈને પૂછ લે, સંજયભાઈને તો અનુભવ છે.
હા ભલે.
બરાબર છે ને?
શું કેવું સંજયભાઈ તમારું?
આપણે તો છે ને ડબલ એક્સપિરિયન્સ છે,
You very chalak, bro.
મને એકવાર ખીજાણા મને કે મારા કપડા નવા હતા ને આમ એક જ વાર મેં પહેરાતા છે ને કલર વાળા કરીને આપી ગઈ ને વ્હાઈટ કપડામાં ફ્રેન્ડ, તો એ મને ખીજાણા મને કે હું કામ દેશો એ કે જેને ને તેને ખીજાણા, તો હું નથી દેતી.
પણ એમ નહીં, પણ હવે ઈ એનો ને એનો ફ્રેન્ડનો વહીવટ હતો, તેમાં મને વચ્ચે ઘાલવાની ક્યાં જરૂર હતી? મારી ફ્રેન્ડે આમ કર્યું, મારી મેં તને ડાઈ કરી હતી, મેં તું દે. તો આ મને એ ન ખબર હતી મારે કેમ મારા દોસ્તારે મારા માવો ખાવાનો પરમિશન થયું કે આપણે બે અડધો અડધો ખાવાનું, તું આખો ખાઈ ગયો, હું એને કહેવા જાઉં કે મને તો આખો માવો ખાઈ ગયો, મારે લોસો મારી દીધો,
બરોબર છે એ તારી વાત.
એ હરી,
એવી તો વાતો કરતી હોય પાછી મારી.
शर्म करो भगवान से।
યારે.
અને એક વાતની તને નવાઈ લાગે?
પણ હું એના બોલું છું,
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
હા, વાયુ પાછી ન વળે, જવા દે.
હે હરી, તને એક વાતની તને નવાઈ લાગી? આપણે છોકરામાં ફ્રેન્ડશીપમાં કોઈ દી કપડાનો વહીવટ ન થાય જીવીએ ત્યાં સુધી. હે, એ કેવું નહીં સંજયભાઈ?
કેમ કે મને તારા નો થાય ને તને મારા નો થાય, વાત પતી જાય ને.
પણ આપણે એકબીજાના કપડા કોઈ દી થાય
અને આ તો કેવું થાય ખબર, હું કેમ તારું ટી શર્ટ લઈ ગયો અને તારું ફિટ થતું તો હું સિલાઈ મરાઈ દઉં, એવું તો આપણે બાયુને એવું થાય, આપણામાં એવું થાય નહીં કાંઈ કે ભાઈ હવે ઢીલું જ પડે સિલાઈ મરાઈ દે, એને સિલાઈ મરાઈ ના કરે
હા હા હા. અને એને પાછું હે ને એમ નહીં, એને લબર વાળું હોય કે નાડી વાળું હોય.
એનો વાંધો નહીં, પછી સિલાઈ મરાવે પછી સિલાઈના ટાંકા તોડતી હોય બેઠી બેઠી.
હા હા,
બોલે આ તો કંઈક નવું ભાતનું પાડ્યું. મેં
હું તો કોઈને મારા કપડા આપતી જ નથી, એટલે મારા કપડા બાબતે કેતા જ નહીં, હું કોઈને દેતી નથી કપડા.
મારે મેં ફાઇનલ કર્યું છે નવરાત્રીમાં મારે મનોજનું ટી શર્ટ પહેરવાનું છે, સિલાઈ મરાવી.
હું સંજયભાઈ નું કુર્તું પહેરવાનો છું તો.
બારે ભૂંડા લાગશો
તો
કાંઈક તો નવું લાવવું કે નહીં
બધાય.
મારું તો તને એમ નામ થઈ જાય વગર સિલાઈ.
મારે? મારે સંજયભાઈનું પહેરવાનું છે સિલાઈ મારી,
હા, ફાઇનલ ફાઇનલ આપણે
સિલાઈ મારી
તો ઓલા એના ખિસ્સા હોય, ખિસ્સા.
હમણાં
બાયું જેવું શીખવું છે અમારે.
પણ એના ખિસ્સા હોય.
તો જ આપણે એની હારે લડી શકશું. ખિસ્સાને મારે ક્યાં જરૂર છે?
ખિસ્સા હોય.
તને મોબાઈલ ખિસ્સા સીવી નાખ, ના સિલાઈ મારી દેવું, મોટા ખિસ્સા કરી નાખ.
આપણે ખિસ્સા સીવી નાખશું.
એટલે તમે કાપો અમારી ખાલી ખોટી.
નહીં, વધારી છે.
क्या कर रहा है यार तू? मतलब मजाक है क्या?
કાપી ક્યાં છે?
વધારે થોડી તને એને સમજાવીએ છીએ કે
તમારે બાયુની સિસ્ટમ છે ને, સિલાઈ મારી દે, સિલાઈ બહુ ફીટ પડશે, સિલાઈ કાઢી નાખજે, એક સિલાઈ કાઢી નાખ.
એક સિલાઈ કાઢી નાખી.
એમને તને
ઓલરેડી એક નહીં, પાંચ પાંચ સિલાઈ રાખે.
એ તો વાત છે, એ જ મને નવાઈ લાગે.
જાડું પતલું કરવા હાટું.
આપણે બાંધવાનો મિનિંગ એવો નથી કે આને બાંધીએ આપણે એને સમજાવીએ કે આ વસ્તુ તું નહીં કરતી એમ.
પણ બાયું સમજતી હોય ને તો આ ટોપિક જ ન લાવીએ આપણે.
પણ આ મને લાગે રામ ભગતનું હાયલું આવે, કોઈ સુધરું નથી, આ સુધરશે?
તમે સુધરો, તમે
नहीं।
સુધરવી.
બાયુની લાઈનમાં છે ને કોઈ દી કમ્પેરિઝન કરવાની જ નહીં કે આપણા લેવલે આવશે એમ.
હા,
કેમ કે એને પાંચ પાંચ સિલાઈ મારવાની, આપણે એક સિલાઈમાં આપણે તૂટી જાય ટાંકા.
આપણે તો એને ટી શર્ટ ફાટી જાય ને કટકા થઈ જાય ને ત્યાં સુધી પહેરવાનું હોય.
હા, અને એને તો પાછી એને તે કાણું પડી જાય તો એને હાલે નહીં પાછું.
આ બહુ સારું. પોતા મારી નાખો ને બે વાર પછી તોય પહેર લેજો.
અહીંયા લીકા જરાક ફાટી ગયેલું છે, હવે મારે આની ચાલે. હા, અહીંયા સાઈડ ઉપર ફાટલા કપડે કામ કરતા હોય.
અરે બસ કર ભાઈ, ઓ પાગલ કર દે પીછો.
વખાણ કરું દીખા તારા, તમારે નો ચાલે એમ, તમે આમ કેટલા હાઈફાઈ માણસો એમ એમ રહો એમ જ કહું તમને, આમ કેપેબલ જો બધી ગમે ના જાઓ ઇજ્જત નો ઘટવી જોઈએ. ઘરવાળો ભલે સાઈડ ઉપર ઘાય જાય એમ કાંઈ વાંધો.
બટકું ભરી જાય હમણાં.
100% રાઈટ છે.
બટકું ભરવાની વાત ના કરતો, વખાણની વાત કરું છું. બોલે જો વખાણે ન કરાતા, કાલથી વખાણ કરવા બંધ કરી દો. આને કોઈ કાંઈ કહેતા દેતા નહીં, કાંઈ લઈ ન જતા, બરોબર?
હા, અને ક્રિશાની બેનપણી
આને કાલથી છે ને એ સા માગે ને તો ખાલી પાણી દઈ દેજો, સાન ખાંડ દઈ દેજો.
એટલે મને આવડે ચા બનાવતા, ખાવાનું બનાવતા આવડે.
જો કોઈ પાછી
હું મારા હાથે જ બનાવીને ખાવ પીવ.
હવે જે જોતા હોય એને કહી દો, ક્રિશાની જેટલી બેનપણીઓ છે ને, ક્રિશાને પાસે કાંઈ વસ્તુ લેવા આવતા નહીં, કોઈને કાંઈ નહીં મળે, અને ઘરવાળાની શોખી ના છે,
જો હું કોઈ નથી કહેતી કે મને બનાવી દો એમ.
ઘઈ ના પાડું છું, ઘઈ છતાં એ બાયુનો કોઈ ન ભોગે,
કાંઈ ના પાડે છે. એ એમ કે મારા ઘરવાળો નહીં ત્યાં ટી મારે લઈ જાય છે સોલી.
ખબર વિના લઈ જાય છે.
હા.
પણ મારે કોઈ ફ્રેન્ડ જ નથી. એક ફ્રેન્ડ, બે ફ્રેન્ડ છે ખાલી આખા બધી.
કાંઈ નથી ફ્રેન્ડની, પણ એ ઓલા કે ને આપણી આ લેવલમાં આવે એમ નથી.
પણ હું આ બહુ સારું.
એ ટાણે કોઈ કામ આવે એવું
તમારા દોસ્તાને
સારું
નથી.
છે ને ટોપલો આમ માથે પહેરાવીને આટા મારો.
હાલો તો ભાઈ, મને અહીંયા લગીનો ભરોસો હતો કે મને હું નહીં જ પોગી શકું.
रस्सी जल गई पर बल नहीं गया।